તો ખેડા એક્સપ્રેસ હાઈવે પર કેમિકલ ઢોળવાનો જે મુદ્દો હતો તે મુદ્દે જિલ્લા કલેક્ટર અને જિલ્લા એસપી એક્શન મોડ પર આવ્યા છે. તાત્કાલિક તમામ અધિકારીઓની ટીમને દોડતી કરવામાં આવી છે. 300થી વધુ લોકોને સ્થળાંતર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે અને સીએમ ભૂપેન્દ્ર પટેલ સતત આ ઘટના પર નજર રાખી રહ્યા છે. મરીડા અને સલુણ ગામના વિસ્તારોને તાત્કાલિક ખાલી કરવામાં આવ્યા છે. જે કેમિકલની ઘટના બની છે, કેમિકલ જ તે ધુમાડો જોઈ શકો છો દ્રશ્યોમાં, કેમિકલ ઢોળાયું હતું. કેમિકલ ઢોળાયેલ જગ્યા પર ધારાધોરણ મુજબ કાર્યવાહી કરવામાં આવી છે. માટી તેમજ ચૂનો નાખીને કેમિકલ ન્યુટ્રલાઇઝેશનની કામગીરી હાથ ધરવામાં આવી છે. નડિયાદથી અમદાવાદ જતો વાહન વ્યવહારને પણ ડાયવર્ટ કરવામાં આવ્યો છે. ટેન્કર 30 ફૂટ નીચે ખાબક્યું હતું ને જે ટેન્કરમાં કેમિકલ હતું તે કેમિકલ લીક થયું હતું અને તે કેમિકલ લીક થતાં આ ઘટના સર્જાઈ હતી. ત્યારે સીએમ ભૂપેન્દ્ર પટેલ પોતે આ ઘટના પર નજર રાખી રહ્યા છે અને કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. માટી તેમજ ચૂનો નાખીને કેમિકલને ન્યુટ્રલાઇઝેશનની કામગીરી હાથ ધરવામાં આવી છે. ત્યારે ટેન્કરમાં "ઑલિયમ 65%" નામનું હઝાર્ડસ કેમિકલ હતું, જે કેમિકલ ઢોળાયું હતું તે બાદ આ દ્રશ્યો સર્જાયા હતા.
આ ફોર્ચ્યુનેટલી બહુ રિહાયશી વિસ્તાર નહીં હતા એક્સપ્રેસના, પણ નજીકના જે ગામો છે એને એહતિયાતના ભાગરૂપે અમે લોકો સેફ જગ્યા લઈ ગયા છે. આશરે કરીબ 350 લોકોને અમે નજીકના પ્રભાવિત જે 3 ગામો હતા એને સેફ જગ્યા લઈ ગયા છે.
કેઝ્યુલિટી હજુ એની અંદર અમે જ્યારે ઘટના સ્થળ ઉપર આવ્યા ત્યારે અમને એવું મળ્યું કે ભાઈ 108માં હોસ્પિટલમાં એક જણને લઈ ગયા છે, બીજું અમને કશું જાણવા મળ્યું નહીં હજુ.
મારે હું અમદાવાદ જતો હતો એક્સપ્રેસ, આપણે બડોદા એક્સપ્રેસ, ગુટકો તૂટો તો ગાડી આ બાજુથી પેલી બાજુ પોકી ગઈ. તો મારે આપણે અમદાવાદ બાજુ જતો હતો ને તો બડોદા બાજુ પાછી જતી રહી.
અત્યારે ગામમાં જે ટેન્કર ફાટી નીકળી છે એના પ્રવાહના કારણે ધુમ્મસ ગામમાં આવી ગયેલું છે.
વાતાવરણ બહુ તંગ થઈ ગયું છે અને હવાની અંદર બહુ પ્રદૂષણ પેદા થયું છે. લોકોને શ્વાસ લેવામાં તકલીફ થઈ છે.
એનો જ ધુમ્મસ અહીંયા આગળ આ બાજુ બહુ આવ્યું છે.
કેટલા કિલોમીટર દૂર છે?
એ લગભગ 2-2.5 કિલોમીટર થાય.
એનું એક કારણ છે કે અહીંયા એક્સપ્રેસ વે પર એક ટેન્કર ફાટી છે, એના લીધે ઝેરી ગેસ ફેલાઈ રહ્યો છે, એના લીધે ગામવાળાને ઘણી તકલીફ પડી રહી છે શ્વાસ લેવામાં.
ગામમાં કંઈક ટેન્કર કંઈક પલટી ખાઈ ગઈ છે એવું કંઈક શું કહેવાય કેમિકલની, એના લીધે બહુ તકલીફ છે. શ્વાસ લેવામાં બી તકલીફ છે, નાના છોકરાને તો બહુ જ તકલીફ છે.
જો ટેન્કર 5:30 વાગે એક્સપ્રેસ હાઈવે ઉપર પલટી ખાઈને પડ્યો, એને પછી ઓલિયમ ગેસ આ વિસ્તારની અંદર જે અમારી પાસે માહિતી છે એ પ્રમાણે ફેલાય છે અને મરીડા, સલૂન અને આજુબાજુના જે ગામડા છે એની અંદરમાં ફેલાય છે અને લગભગ 3 કલાક થઈ ગયા છે, તો એ વિસ્તારની ગેસ હજી નીકળી નથી અને એના કારણે લોકોને ઉલટી, ચક્કર અને સાથે સાથે શ્વાસની તકલીફ થઈ રહી છે.
હાલ અત્યારે મારા વિસ્તારની અંદરથી તમામ અત્યારે તંત્ર ખૂબ સારી રીતે દોડી રહ્યું છે કે અત્યારે કોઈ પરિસ્થિતિ ગંભીર, કોઈ એવી પરિસ્થિતિ એવી થઈ નથી કે જેથી કરીને કોઈને વધારે પડતો પ્રોબ્લેમ થયો હોય. અત્યારે હાલની પરિસ્થિતિ, અત્યારે સલુણ ગામની અંદર, અત્યારે પીએચસી સેન્ટરની અંદર સીડીએસઓસી તમામ તંત્ર અત્યારે અહીંયા કામે લાગેલું છે.
તો આ તરફ.